ગઈકાલે બપોરે આ ઘટના બની હતી જે મોધા ખ્રિસ્તી ફળ્યું છે એમાં ફરિયાદી જે જેઠાભાઈ મકવાણા છે એ પોતાના પત્ની સાથે રહે છે પોતે સિનિયર સિટીઝન છે એસી વર્ષની ઉંમર છે અને પોતે નિવૃત્ત શિક્ષક છે મકાનમાં ઉપરના માળે એ રહે છે નીચેના માળે એમના ભાઈ રહે છે અને બપોરે જે ઘટના બની એમાં અચાનક જ એમની રૂમની અંદર ત્રણ લોકો આવે છે અને પાછળથી એમના મોઢા ઉપર ચાદર ઢાંકી અને એમને દબાવી દે છે અને દાદાને શરૂઆતમાં એવું લાગે છે કોઈ કદાચ મજાક કરતું હશે પણ તરત જ સામે બીજો એક વ્યક્તિ છે એ છરી લઈને ઊભો છે દાદાના ઘૂંટણની આજુબાજુમાં છરીથી નાની મોટી ઈજા પણ કરે છે અને દાદાને ધમકી આપી અને એમના ઘરમાં જે કંઈ પૈસા પડ્યા હોય એ આપી દેવા માટે ધમકી આપે છે દાદા અને દાદી ડરી જાય છે અને જે ચાવી છે એ જે કબાટમાં પડી હતી એ ચાવી લઈ આરોપી તિજોરી એક વીસ હજાર અને બીજા એક લાખને પંચ્યાસી હજાર એમ ટોટલ બે લાખ પાંચ હજાર રોકડ અને બીજી દાદાની સોનાની વીટી આ કાઢી અને એ લોકો લૂંટને અંજામ આપી અને દાદાને ઈજા કરી અને જતા રહે છે આ ઘટના ખૂબ ગંભીર હતી કારણ કે દિવસના સમયે લૂંટ હતી ઘરમાં ખુશીને લૂંટ હતી અને ખાસ કરીને સિનિયર સિટીઝન કે એમની સેફ્ટી અમારી ટોપ પ્રાયોરિટી ઉપર હોય છે તો સિનિયર સિટીઝનને બંધક બનાવી અને આ પ્રકારની લૂંટ કરવામાં આવી હતી એટલે તાત્કાલિક સિનિયર અધિકારીઓએ વિઝિટ કરેલી અને મોર્દાના પીઆઈ જે અમારે પીઆઈ ગોહિલ છે એ ખૂબ એક્ટિવ ઓફિસર છે એમની તાત્કાલિક ટીમ સાથે એ લોકો ગુનો દાખલ કરી અને સાથે સાથે આરોપીને પકડવા માટે અને આરોપીનું પગેરું મેળવવા માટે મહેનત કરવા લાગેલા એમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ બધી જ રીતે ખૂબ સારી રીતે મહેનત કરી અને ગુનો ડિટેક કરી લેવામાં આવેલો છે અને આ ગુનાની અંદર ગુનાને અંજામ આપનાર કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ જે પાંચ આરોપી છે એ પાંચ આરોપી પૈકી આરોપીને જો આપણે વિગત જણાવું તો કિરીટભાઈ બાબુભાઈ મકવાણા એ મહધાના છે રોહિતવાસમાં રહે છે દેવ ઉર્ફે દેવો સંજયભાઈ પ્રતાપભાઈ બારૈયા એ મૌધા પારેખ ટીમ્બા રહે છે નિલેશ અશ્વિનભાઈ શંકરભાઈ પરમાર એ વટવા અમદાવાદના છે અને પાનુભાઈ ભરતભાઈ રાણા એ પણ વટવાના છે અને હર્ષ ઉર્ફે સની અશોક મણિલાલ ગોહિલ એ વણકરવાસ મૌધાના છે આમાં જે આરોપી છે કિરીટ હર્ષ એ લોકો દાદાને ઓળખતા હતા અને દાદા નિવૃત્ત શિક્ષક છે એટલે એમની પાસે પેન્શનના અને અન્ય પૈસા દાદા પાસે હશે એવી એમને ચોક્કસપણે ખબર હતી દાદા જે દાગીના પહેરતા હતા એ પણ એમના ધ્યાનમાં હતું કે દાદા હાથમાં વેટી પહેરે છે અને આ જે આરોપીઓ છે એમાં દરેકે પોતાનો અલગ અલગ રોલ ભજવેલ છે એક આરોપી ચપ્પુ લાવેલ છે બીજા એ ચપ્પુ બતાવીને ઈજા કરેલ છે એક આરોપીએ દાદાનું મોઢું દબાવી રાખેલ છે એક આરોપીએ રેકી કરેલ છે અને પાંચે પાંચ આરોપીઓ એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને અંદરો અંદર એ લોકોની એવી ડીલ થયેલી કે જે લૂંટના પૈસા આવે ત્યારબાદ અત્યારે એક વ્યક્તિ પાસે રાખીશું અને ત્યારબાદ તમામ ભાગ ભાગતા લઈ લેશું આરોપીઓના જો ગુનાહિત ઇતિહાસની વાત કરવામાં આવે તો અહીંના જે આરોપીઓ છે એમાંથી કોઈનો ગુનાહિત ઇતિહાસ હાલ સુધી સર્ચ કરતા જણાય આવેલ નથી પરંતુ જે અમદાવાદના બે આરોપી છે એમાં અમે ચેક કરી રહ્યા છીએ અને અમદાવાદ સિટી પોલીસના સંપર્કમાં છીએ હાલ સુધી અમે ઓનલાઈન સર્ચ કરતા એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી પણ જો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ હશે તો આરોપીઓની વિરુદ્ધમાં અન્ય પણ પગલાઓ લેવામાં આવશે એ એકબીજાને વાયાવાયા સગાવાલાની દ્રષ્ટિએ એકબીજાને ઓળખે છે પણ આ લોકોએ બુદ્ધિપૂર્વક કામ એ કર્યું હતું કારણ કે દાદાના ફળિયામાં જે આરોપીઓ રહે છે એ આરોપીઓ ડાયરેક્ટ દાદાના રૂમમાં એન્ટ્રી નથી કરી અમદાવાદથી જે બોલાવ્યા હતા ને જે લોકો દાદાને નથી ઓળખતા એવા આરોપીઓને અંદર એન્ટ્રી કરાવી હતી અને જે લોકો દાદાને ઓળખે છે એ લોકો પહેલા બહાર રહેલા ત્યારબાદ દાદાના મોઢા ઉપર કપડું બાંધી અને દાદાને જયારે બંધક બનાવી દીધેલા અને દાદાના મોઢા ઉપર બાંધી દીધેલું ત્યારબાદ જે જાણીતા આરોપી છે એ અંદર આવેલા અને આ આરોપીઓ જે છે એમાંથી એક આરોપીને એની પૂછપરછ કરતા એવું જણાવે છે કે અમુક પ્રકારનો દેવ દેવું થઈ ગયેલો છે અને બાકીના અન્ય આરોપીઓ છે એ ફક્ત પોતાના મોત શોખ ખાતર આવી દુઃખદ ઘટનાને એ લોકો અંજામ આપેલો અને આ સિવાય પંદર દિવસ પહેલા એમને અન્ય પણ એક વ્યક્તિ છે દાદા એમને એવું એવું પણ વિચારેલું કે આ દાદાનું અપહરણ કરી અને પૈસા માગીએ પણ એમાં પણ એ લોકો સફળ નહીં થયેલા નડિયાદની આજુબાજુમાં કોઈ જગ્યાએ ચેન સ્નેચિંગ કે એવું કરી અને પૈસા કમાઈ લઈએ એવું પણ એમનું પ્લાનિંગ હતું પણ એમાં પણ એ લોકો સફળ થયેલા નહોતા અને આની અંદર કલાકો ની અંદર જ પોલીસે એમને પકડી લીધેલા છે હવે રિમાન્ડ માંગી અને આગળની તજવીજ કરવામાં આવશે અને અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ હશે તો અન્ય પગલાઓ લેવામાં આવશે ખાસ તો સંવેદનશીલતા અને સક્રિયતા અમારા મહુધા ટાઉન પીઆઈ પીઆઈ ગોહિલ છે એ ખૂબ જ સંવેદનશીલ અને સક્રિય અધિકારી છે જેવા એમને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક એમને એમની ટીમ સક્રિય કરેલી અને વિસ્તારની અંદર કારણ કે દાદાને આ પ્રકારના એ જઈને લૂંટ કરવી એમને થોડોક એવો અંદાજ હતો કે કોઈ ને કોઈ વ્યક્તિ તો જાણીત હોવું જોઈએ તો હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સ બંનેથી મહેનત કરી અને એમની સમગ્ર હું અભિનંદન આપું છું કે ગુનો બન્યા બાદ બાર જ કલાકની અંદર આરોપીઓ એ લોકોએ હસ્તગત કરેલા અને પૂછપરછને અંતે આરોપીના યોગ્ય પુરાવા મેળવીને ધરપકડ કરેલી છે માય સ્કૂલ ઇઝ વન સચ ટીચર સ્કૂલ વેર આઈ અંડરસ્ટાન્ડ ઈચ ને એવરી કનસેપ ટોટલ ક્લાસ આમ ડોન્ટ વ્યોટ લર્ન વેર ટીચર્સ Don't just use books and blackboard to teach, but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.